નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Senior citizen group દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા અને બગીચાનું નામ મકરંદ દેસાઈ રાખવા માટેની માંગ કરવામાં આવી. 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને ત્યારે ઠેર ઠેર ધ્વજવંદનના કાર્યક્રમો થઈ રહ્યા હોય. 15મી ઓગસ્ટ આજના દિવસે ધ્વજવંદન પરેડ, સાંસ્કૃતિક, દેશભક્તિના ગીતો પર વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એકબીજાના મોં મીઠું કરાવી અને તેને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી હોય ત્યારે મકરંદ દેસાઈ રોડ પર આવેલ તહુરા પાર્ક સ્થિત બગીચામાં સિનિયર સિટીઝન્સ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધ્વજવંદન બાદ બુકે આપી અને મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું. અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સારા ફાઉન્ડેશનના અનિલસિંહ ચૌહાણ, ભાજપા પ્રદેશ કારોબારી સભ્ય જાવેદ મિર્ઝા, ભાજપા લઘુમતી સેલના ઉપપ્રમુખ સાજિદ સૈયદ, સામાજિક કાર્યકર આરિફ શેખ, મંજૂર અલી શેખ, બાદશાહ સૈયદ, અરશમ અહેમ પટેલ, રફીક શેખ, સિનિયર સિટીઝન ગ્રુપના યુનુસ નાગોરી, અનવર શેખ, ડોક્ટર સિપાહી પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું.
આજના 79માં સ્વતંત્રતા દિવસના નિમિત્તે આજે તાંદલજા પાસે તાંદલજામાં તહુરા ગાર્ડન ખાતે ખૂબ ભવ્ય ઉજવણી થઈ છે અને બધા જ મુસ્લિમ બિરાદરોને હું મારા તરફ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આ પ્રકારના કાર્યક્રમ ત્વરિત એટલે આવતા સમયમાં પણ કરતા રહે અને આ જ રીતે પ્રકારે બધા ભેગા થાય અને એની ઉજવણી કરતા રહે. ખૂબ જ અદ્ભુત હતો. બધા મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને જેટલા પણ આજે આપણા આગેવાનો છે, બધાના આગેવાનીમાં આજનો આ કાર્યક્રમ સંપૂર્ણ થયો છે.
તાંદલજા ખાતે તાઇફનગર ગાર્ડનમાં મોર્નિંગ વોકર્સ તથા સિનિયર સિટીઝન દ્વારા આજે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌ પ્રથમવાર કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને લોકોએ ઉત્સાહિત ભાગ લઈને, સ્વૈચ્છિક રીતે ભાગ લઈને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો. માનનીય શ્રી ધારાસભ્ય અકોટા અમારે લોકલાગણીને માન આપીને પધાર્યા તે બદલ હું તમામ આગેવાનો તરફથી, મોર્નિંગ વોકર્સ તરફથી, સિનિયર સિટીઝન તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દર વર્ષે આવી જ રીતે આ પ્રોગ્રામ થાય તેવી આ બધાને હું શુભકામનાઓ પાઠવું છું.
જી સાહેબ, આજે સ્વતંત્રતા દિવસ છે અને ધારાસભ્યના આપના દ્વારા ગાર્ડનને લઈને રજૂઆત, નામકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી. શું રજૂઆત હતી?
એમાં શું છે કે આ રોડનું નામ તો મકરંદ દેસાઈ રોડ છે અને આ બગીચો બન્યો તો એ રોડ ઉપર છે. તો મેં મ્યુનિસિપાલિટી કમિશનરને પણ લેટર લખ્યો છે, એની કોપી એમને ધારાસભ્યને પણ મોકલી કે આ બગીચાનું નામ મકરંદ દેસાઈ રાખો, મકરંદ દેસાઈ ગાર્ડન. અને ત્યારે ધારાસભ્ય એવું વચન પણ આપ્યું હતું કે જો આ બગીચાનું નામ મકરંદ દેસાઈ ગાર્ડન થાય તો તમે કહેશો એવા ઇક્વિપમેન્ટ મારા ખર્ચે, પોતાના ખર્ચે, ગવર્મેન્ટ પૈસા આપે એમાંથી નહીં, મારા પોતાના ખર્ચે તમે કહેશો એ ઇક્વિપમેન્ટ રાખી. પણ આપણી પબ્લિક સાંભળવા તૈયાર જ નથી હોતી. મેં જ્યારે કીધું કે ભાઈ, મારું કામ આપે નથી કર્યું, તો એવું સમજ્યા કે મારું અંગત કામ. હું અંગત કામ માટે ક્યારેય કોઈને કહેતો નથી.
મારું કામ કોમ્યુનિટી, આ ગાર્ડન બન્યો એનાથી તમને નવાઈ લાગશે, મુસ્લિમ કોમ્યુનિટીની બેન દીકરીઓ સલામત થઈ અને સવારમાં આરામથી ફરે છે, સાંજના બાળકો પણ રમે છે અને આવી સગવડતા અહીં ખરેખર તો ચીફ મિનિસ્ટર આવાસ યોજના થવાની હતી, એને બદલે આ બગીચો થયો. પણ હે સાહેબે એવું કીધું હતું કે જો બગીચા એમ કે હું મૂકી ન શકું, નામકરણ કરવા માટે અમે લખીએ તો ખરાબ લાગે, કારણ કે મારા ફાધરનું નામ છે.
સાહેબે શું કીધું? સાહેબે શું કીધું છે?
એટલે મેં એને કીધું હું મ્યુનિસિપાલિટી કમિશનરને લખું, પણ મ્યુનિસિપાલિટી કમિશનરે અત્યાર સુધીમાં એનો જવાબ આપ્યો નથી. અને મેં મકરંદ દેસાઈ એમને ચૈતન્યભાઈને પણ એની કોપી મોકલી છે અને મારા નામ અને એડ્રેસ સાથે મેં લખ્યું છે કે આ ગાર્ડનનું નામ મકરંદ દેસાઈ ગાર્ડન રાખો.
આપનો પરિચય?
હે, હું ડૉક્ટર સિપાહી તરીકે છે, મેં ઘણો અભ્યાસ કર્યો છે.
આપનો પરિચય?
મેં જાપાન, ઇઝરાયલ અને ઇંગ્લેન્ડમાં અભ્યાસ કર્યો છે. ઉપરાંત એનિમલ ન્યુટ્રિશનમાં ઇઝરાયલ ગયેલો છું. પછી 9 દેશોમાં અલગ અલગ જગ્યાએ ગયો છું. પ્રમુખ સ્વામીએ મને ઇંગ્લેન્ડમાં બોલાવ્યો હતો અને મેં મંદિરોમાં લેક્ચર આપ્યા હતા કે ઇસ્લામ દારૂની મનાઈ શા માટે કરે છે. દારૂ અને તમાકુ ખાવું ઇસ્લામમાં હરામ છે. ખરેખર તો એજ્યુકેશનને મેક્ઝિમમ મહત્ત્વ આપવું જોઈએ, પણ કોમ્યુનિટીએ એજ્યુકેશનને મહત્ત્વ નથી આપ્યું. દાળ, પુલાવ અને મટન ખાવામાંથી બહાર નથી.